હમણાં આપણા પિયુષભાઈ જોગલ આવે છે. પિયુષભાઈ, પિયુષભાઈ મળી ગયા આપણને. દાઢી ક્યાં? અમારો દાઢી આવી ગયો સ્પ્લેન્ડર લઈને.
ગાડી નથી લઈ પેલા તો.
કેમેરામાં જોજો થોડોક.
હજી તો લુણો આવી, લુણા કઈ ગાડી લઈ લેતો.
હા, આને કઈ ચશ્મા પહેરી લીધા મારા.
હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ કમ્પ્યુટર ક્લાસે.
ખંભાળીએ આવી ગયા.
રીતિ કમ્પ્યુટર ક્લાસમાં.
પ્રતાપ આવે એની વાત જોઈ. હાલે હાલો, વયા વયા, વાહ વાહ, હાલા રાખો, હાલા રાખો. એ જોજો જોજો, જોટામાં આવી જાઉં. આ પાછું ચાર રસ્તા હે. અરે પણ तुम तो बड़े हेवी ड्राइवर हो, हमारी गाड़ी पीछे भी आ रही है। देखो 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 देखो। એટલે આજે તો બધો બંધ બંધ લાગે, કામ હજી કઈ થયેલું નથી. મળી આવ. ઓલી કોઈ ને ભાઈ, એમાં આવા દ્યો ભાઈ, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. ભોગી ગયા ને સોપડા. એ સોપડા કેને કેને લેવા? મારી જો તમે કા પિન પેજ ના લે કૌશિક?
આ પિન પેજ ના હાલે.
હે કૌશિક, એ કૌશિક, પિન પેજ ના લે યાર.
ના, પાટીઓ નથી, પાટીઓ અમારે જોઈને અમે એમને લખેલા.
અમારે કઈ ભાઈ પાટિયાની જરૂર નથી. લખજો જો અહીંયા ખાડો હે, ગળી ના જાય.
દરી ના જાય.
કૌશિક પાછો નહીં આવી જાય. કાકા, ચોપડા વગર ના આવો તમે, જોજો આમ અહીંયા આવે ને અયોગ્ય કહેવાય. કાકા પાસે ચોપડા ચોપડા. એ તમારો અહીંયા ભાઈ બધું કૌશિક ગોઠવી દે. આજ સુધી આ જ ધંધો કર્યો એને.
ગોઠવી તમને આ
હિતાવી.
પેજ વાળા 30 વાળા જેવા.
આને ભાઈ વ્હાઈટ પેજ વાળા આપી દે, 30 વાળા.
આ કેટલા વાળા?
આ લઈ લે ને ભાઈ, આ મારી પાસે છે ચોપડો, મારે ખોટો લેવો નથી. હા પ્રતાપ,
બોલ ભાઈ બોલ.
ચોપડાની વાત હોય, મારા પાસે ચોપડા પડ્યા. પરખા નાખજો ચોપડા અહીંયા વળી અહીંયા માર્ગમાં પડી પડી નાખજો.
બોલપેન તારા કે બે છે?
એક જ છે બોલપેન. એ બોલપેન લઈ લેજો. બોલપેન મારા પાસે નથી, એક જ છે.
બીજી 10 વાળી મસ્ત હોય એવી.
આ ભાઈ સાઈનો ચોપડાને કાપી દો ને, હાલી આજ નથી.
તો બીજી ગમે એવી ઓલી મસ્ત. હા, 10 વાળી, 10 વાળી.
જોજે કોશિક, હારી હારી લેજે બોલપેન. તારે પાસે થિયરી હે.
હાલ આમાં બે
થઈ ગયું.
હાલો.
હાલે લુણા, આટલી વાર ના હોય કઈ સરકાર
ખંભાળિયા માથે છે.
તો એ ખંભાળી માટી છે તો એટલી બધી વાર લગાડો. સમય હે નહીં, 8:30 વાગી ગયા. ઓલો ભાઈ આવી ગયો હે, મરે રહેવા નહીં કે ડટા ફૂકાય નહીં.
આપણે જી તને કાલ આવીને શું કીધું?
જવા દે.
મારી આગળ મરવાનું છે.
હોય તો.
એસટી ડીપો આવ્યો. બસ બંધ.
યાર જઈને હું રામ રામ કરતી.
હા, આ આપણી જૂની આદર્શ ક્યાં આઈ રે, આઈ રે, આઈ રે. લે પાછલા રસ્તા જ કામે આવે. આ પ્રતાપ યાર ક્યાં લીવ અમને ઘુમરે ફેરી ફેરવી જરા કરતા રોડ ને આ મુઝે એક લઈ લઉં. આ લુડા, આ તું ક્યાં લઈ આવ્યો અમને? ક્યાં લઈ આવ્યો તું કાકા? અને કોર ક્યાં તું સમજુ સીધા વા વા નીકળ ભાઈ કમલેશ બોય છે નહીં કાલા કોની કોટી બાબા માં પેટ્રોલ દોરે પેટ્રોલ ખબર પડે કઈ?
ક્યાંથી લેવાનું? હેલો ગાઈસ, આ ભાઈને like, share, subscribe.
Like, share, subscribe.